नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
ખનન માફિયાઓએ નિયમો નેવે મુક્યા, ખાણ ખનીજ વિભાગ ઘોર નિંદ્રામાં. ખેડાની વાત્રક નદીમાં રેતી ખનન માટે રસ્તો બનાવી દેવાતા વહેણ અવરોધાયો. ખેડા પાસેથી નીકળતી વાત્રક નદીમાં રેતી ખનન કરતા ભૂમાફિયાઓએ નદીની વચ્ચેથી રેતી ખનન કરી રેતી ભરવા માટે અને નદીમાં દૂર સુધી વાહન લઈ જવા માટે સરકારના કાયદા અને નિયમો નેવે મૂકીને નદીમાં વચ્ચે માટીનો આડબંધ બનાવી ગરનાળા નાખીને રેતી લઈ જવા માટે રસ્તો બનાવી દીધો છે, જેને લઈ નદીમાં ચાલુ પ્રવાહના પાણીનો અવરોધ થતો જોવા મળી રહ્યો છે. નાગરિકના સુવિધા માટે જે કામ સરકાર નથી કરી શકતી તે કામ રેતી ખનન કરતા ભૂમાફિયાઓ પોતાના સ્વાર્થ માટે સહેજ રીતે કરીને સરકાર નિયમોના કાયદાની એસી કે તેસી કરતા હોય છે. ખાણ ખનીજના અધિકારીઓ તેમજ સ્થાનિક મામલતદાર કચેરીના તંત્રના જવાબદાર અધિકારીઓ કાર્યવાહી હાથ ધરીને નદીમાં થઈ રહેલા પાણીનો અવરોધને દૂર કરશે કે કેમ તે જોવું રહ્યું. સાથે નદીમાં ગેરકાયદેસર બનાવવામાં આવેલ રસ્તો દૂર કરીને જે તે ભૂમાફિયાઓ સામે કાર્યવાહી હાથ ધરાય તેવી પર્યાવરણ પ્રેમીઓ અને સ્થાનિક લોકોમાં માંગ ઉઠી છે. ત્યારે ગત વર્ષે પણ આ રીતે નદીમાં માટીનો આડબંધ બનાવીને રેતી ખનનની કામગીરી ચાલુ કરાઈ હતી, જેમાં થોડા દિવસથી રેતી કાઢવાની કામગીરી રાત દિવસ જોરશોરથી ચાલી રહી છે. ખનન માફિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરાશે. ખેડાના નાયબ મામલતદારે જણાવ્યું હતું કે અમારી કચેરી તરફથી નદીમાં પાણીનો અવરોધ કરવા માટે માટીનો રસ્તો બનાવવાની કોઈ મંજૂરી પરવાનગી અપાઈ નથી અને હાલ જે નદી માટી ખનન પ્રવૃત્તિ ચાલી રહી છે તે બાબતે તપાસ કરીને ઉચ્ચ કક્ષાના કાર્યવાહી કરવા માટે મોકલી અપાશે. આ બાબતે ખાણ ખનીજ વિભાગનો સંપર્ક કરતા થઈ શક્યો ન હતો. Reporter Sanjay Chunara, Kheda, G P M C news twenty four by seven live.
જે પ્રકારે ખનન કરવા માટે રસ્તો બનાવી દેવામાં આવ્યો છે, તે બાળકોને કોણ મંજૂરી આપે છે આવી અને આ વિશે શું કહેશો?
આપ કહો છો એ વાત મારા ધ્યાન ઉપર આવી છે અને આ વાત્રક નદીમાં કાલ પણ અમે રોડ ઉપર નીકળ્યા ત્યારે જોયું હતું તો બીજા ટ્રકો ચાલતા હોય એવું દેખાણું છે અને આ બાબતમાં મંજૂરી અત્રેથી તો કોઈ આપવામાં આવતી નથી, પણ કલેક્ટર ઓફિસને મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી ખાણ ખનીજ શાખા તરફથી કોઈ મંજૂરી આપવામાં આવેલી હોય તો એમની વિગતો તપાસી અને આ અંગે જે પણ બનતા પગલાં હશે તે લેવા અમે આગળ તપાસ તજવીજ કરી આગળ કાર્યવાહી કરશું.
સાહેબ, આ જે રસ્તો રોડ વચ્ચે નદી વચ્ચે બનાવી દેવામાં આવ્યો છે, એવી પ્રકારની કોઈ મંજૂરી આપવામાં આવતી?
ના, રોડ બાબતે તો મને કોઈ જાણકારી નથી, પણ આ પ્રશ્ન લઈને આવ્યા છો તો હું અંગત રીતે એને જોઈશ.